નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડની બજાર ભાવની વાત કરીએ તો જીરું, જીરામાં ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું ત્રણ હજાર ચારસોથી તે છ હજાર ચારસો પચાસ રૂપિયા સુધી. વરિયાળી આઠસો અગિયારથી તે પાંચ હજાર છસો ને એંશી રૂપિયા સુધી. ઈસમગલો બે હજાર ત્રણસોથી તે ત્રણ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. સુવા બારસોથી તે એક હજાર નવસો રૂપિયા સુધી મિત્રો. અજમો એક હજારથી તે ત્રણ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. સરસવ એક હજાર બસો ત્રીસથી તે એક હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. તલ બે હજાર બસોથી તે બે હજાર નવસો રૂપિયા સુધી.
આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.